Amruta's veg kitchen ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આમ પન્ના બનાવીશું. આમ પન્ના ખૂબ જ હેલ્ધી હોય છે. આમ તો તેમાં ખાંડ નાખવામાં આવે છે, પણ આજે જે હું આમ પન્ના બનાવવાની છું તે ખૂબ હેલ્ધી હશે, કારણ કે તેમાં ગોળ નાખવામાં આવશે અને તે ચૂલા ઉપર બનાવવામાં આવશે. તો ચાલો જોઈએ કેવી રીતે બને છે. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બેલ આઇકોનને પણ ક્લિક કરજો, જેથી તમને મારા આવવાવાળા વિડીયોઝની જાણકારી મળતી રહેશે. આમ પન્ના બનાવવા માટે આપણે લઈશું કાચી કેરી, ગોળ અને પુદીનો. આજે જે આપણે આમ પન્ના બનાવવાના છીએ તે ચૂલામાં બનાવવાના છીએ. તો અહીંયા મેં ઘાસ નાખ્યું છે, પછી આ લાકડા અને ઉપર કોળસો નાખ્યો છે. હવે આને આપણે સળગાવીશું અને અહીંયા વચ્ચે કોળસાના ઉપર આપણે કેરીઓ મૂકીશું. તમે જોઈ શકો છો એક કેરી જે છે શેકાઈ ગઈ છે, આપણે કાઢી લઈશું. આ રીતે બધી જ કેરીઓ આપણે શેકી લઈશું. તો આ કેરીઓ ધીરે ધીરે શેકાવા લાગી છે, તો જે કેરી શેકાઈ ગઈ છે તેને હું કાઢી લઈશ. તમે જોઈ શકો છો બધી જ કેરી શેકાઈ ગઈ છે, પણ હવે આપણે આને પાણીથી ધોઈ નાખીશું, કારણ કે આ જે કોળસો છે તેની ઉપર ચોટેલો છે. તો જ્યુસ બનાવતી વખતે જો એની અંદર આવી જાય તો જ્યુસનો ટેસ્ટ ખરાબ આવે, તે માટે આપણે તેને ધોઈ નાખીશું.
તમે જોઈ શકો છો તેમાંથી કેટલું કાળું પાણી નીકળ્યું છે. આ બધો કોળસો છે તો આ આમ નુકસાન ના કરે, પણ આ જ્યુસની અંદર આવે તો જ્યુસનો ટેસ્ટ ખરાબ આવે, તે માટે શેક્યા પછી કેરીને ધોવી જરૂરી છે. તો હવે આપણે આને થોડી ઠંડી થવા દઈશું. તો કેરીના કેરી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે તેનો પલ્પ કાઢી લઈશું. તો તેને આ રીતે કટ કરી લેવાની છે અને ચમચીથી આ રીતે તેનો પલ્પ કાઢી લેવાનો છે. સહેલાઈથી નીકળી જાય છે. આ જ રીતે બધી કેરીનો પલ્પ આપણે કાઢી લઈશું. બધી જ કેરીમાંથી પલ્પ કાઢી લીધો છે. હવે તેને આપણે મિક્સર જારમાં નાખીશું. હવે તેમાં પુદીનો નાખીશું. પુદીનાની ક્વોન્ટિટી તમે તમારી પસંદ મુજબ નાખી શકો છો અને જેટલો પલ્પ હોય તેટલો જ ગોળ લેવાનો છે. પલ્પ કાઢ્યા પછી તમે એક બાઉલમાં કાઢી જુઓ કે તે કેટલો ભરાય છે. જેટલો પલ્પ ભરાયો હોય તેટલો જ બાઉલ ભરીને ગોળ લેવાનો. તો પહેલાં આપણે આને પીસી લઈશું. આમાં આપણે થોડું ઠંડુ પાણી નાખીશું. જો તમારે આ જ્યુસ તરત જ પીવો હોય તો ઠંડુ પાણી અથવા બરફ નાખીને તમે પીશો તો તરત જ ઉપયોગમાં લેવામાં આવી શકાય છે. હવે આને ફરીથી પીસી લઈશું.
હવે તેમાં આપણે થોડો થોડો ગોળ નાખીને પીસી લઈશું. બધો જ ગોળ નાખીને આપણે પીસી લીધું છે. હવે તેમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું.
આમાં તમે શેકેલો જીરાનો પાવડર, સંચળ, આ બંને વસ્તુ નાખી શકો છો. તમે જોઈ શકો છો આ સરસ પીસાઈ ગયું છે. હવે આપણે આને કાઢી લઈશું. તમે જોઈ શકો છો આ એકદમ સરસ જાડો પલ્પ બનીને તૈયાર છે. આ પલ્પને તમે કાચની એરટાઇટ બોટલમાં ભરીને બેથી ત્રણ મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. આપણે હમણાં પીવાનું છે એટલે આપણે તેમાં પાણી ઉમેરીશું. હવે આ પલ્પમાં આપણે પાણી નાખીને તેને પાતળું કરીશું. તમારે જે કન્સિસ્ટન્સીનો જ્યુસ જોઈતો હોય તે પ્રમાણે તમારે તેમાં પાણી નાખવાનું છે. અને નાખ્યા પછી, પાણી નાખ્યા પછી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જ્યુસ બનીને તૈયાર છે. જ્યુસ કહી શકો છો, આમ પન્ના પણ આને કહી શકો છો. આપણે આને સર્વ કરીશું. આ જ્યુસમાં આપણે ઠંડુ પાણી જ નાખ્યું છે, તો પણ તેમાં થોડો બરફ નાખીશું. આને એકદમ ઠંડો ઠંડો આપણે સર્વ કરીશું. તો તમે પણ બનાવો અને તમને મારી આ recipe કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. ધન્યવાદ.